નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર મેમણ જમાઅત દ્વારા મેગા બ્લડ કેમ્પનું સરસ મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા બ્લડદાતાઓ ઉપસ્થિત રહી બ્લડ ડોનેશન કર્યું હતું. આ પ્રસંગે રાધનપુર ભણસાલી બ્લડ બેંક અને ડીસા બ્લડ બેંક ભણસાલી ટ્રસ્ટને બ્લડ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે બ્લડ આપનારને તમામને સર્ટી આપવામાં આવ્યા હતા. સાથે સાથે ગિફ્ટ રૂપી સરસ મજાનો ગરમ ચા રાખવાનો જગ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ સાથે જ મોટી સંખ્યામાં લોકો બ્લડ આપવા માટે બ્લડ કેમ્પની અંદર પહોંચ્યા હતા.
કરો મહેરબા તુમ અહલે ઝમી પર, ખુદા મહેરબા હોગા અહલે બરશી પર. રક્તનું એક ટીપું બીજાની જાન બચાવી શકે છે, એટલે રક્ત આપી અપાવી સેવાનો ઉમદા લાભ લો.
આજે માનવતાના ઉત્સવના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પ બાગે મોહમ્મદ 5/1/2025ના રોજ જે થઈ રહ્યો છે, એમાં સમગ્ર રાધનપુરની જાહેર જનતાએ જે રીતે હિસ્સો લીધો છે અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આજના જમાનામાં જોઈએ છે કે બધી જ વસ્તુનું રિપ્લેસમેન્ટ છે, પણ લોહીનું, બ્લડનું રિપ્લેસમેન્ટ જે છે એ બ્લડ જ છે. માટે દરેક લોકોએ જે રીતે સાથ, સહકાર, સપોર્ટ આપ્યો, હું સમગ્ર રાધનપુરની જાહેર જનતા તથા આજુબાજુના વિસ્તારના લોકોનો આભાર વ્યક્ત કરું છું. આ જ રીતે કોઈ પણ માનવતાના રૂપે કોઈ કામકાજ થાય તો એમાં તમે લોકો બધા સહયોગી થજો એવા સાથ, સહકાર અને દુઆની અપેક્ષા રાખું છું.
તારીખ 5 જાન્યુઆરી
માસ્ટર વસીમ.
2025ના રોજ નવા વર્ષની શરૂઆતે મેમણ જમાત અને સહયોગી સંસ્થાઓ રોટરી ક્લબ, આઈએમએ, અંજુમન પરિવાર, સિપાહી પરિવાર, જમિયતે ઉલમાએ હિન્દ, આ તમામ સંસ્થાઓ તરફથી એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ ભારી સંખ્યામાં લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને અમારો હેતુ લોકો બ્લડ આપતા થાય અને લોકોનું જીવન બચે એ માટેનો છે. ખાસ આ અમારો ત્રીજો પ્રયત્ન છે. આ ત્રીજો મેગા બ્લડ ડોનેશન કેમ્પનું બધા સહયોગી સંસ્થાઓ તરફથી સફળ અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ હું ગર્વની લાગણી અનુભવું છું અને ફરીથી પણ જ્યારે જ્યારે પણ સમાજને જરૂર પડે, દર્દીઓને જરૂર પડે ત્યારે આવા કાર્યક્રમો આ બધી જ સંસ્થાઓ સાથે રહીને કરી રહે એ માટે ખાસ એક આગ્રહ રાખું છું.